આજે જુનાગઢ મહાનગરપાલિકા સામાન્ય ચૂંટણીઓ વોર્ડ નંબર 15ની અંદર જે ભારતીય જનતા પાર્ટીની બાઇક રેલી આવી હતી, તેમાં કોલેજના સ્ટુડન્ટો હતા. તે સ્ટુડન્ટે જે વોર્ડ નંબર 15ની પ્રચારની અંદર આંબેડકરનગરમાં આવેલ, મોટી સંખ્યામાં આવેલ હતા, સ્ટુડન્ટો હતા. એ સ્ટુડન્ટને જે હરકતો કરેલ છે, સ્થાનિક મતદારો એક દીકરી ઉપર જે બાઇકો ચડાવી, ચાર ચાર વ્યક્તિઓ બાઇકો ચડાવી દે એક દીકરી ઉપર, મતદાર ઉપર, તો ભારતીય જનતા પાર્ટીના આગેવાનને હું કહેવા માંગુ છું કે તમે મત માંગવા આવો છો કે એક મતદાર દીકરી ઉપર તમે ચાર ચાર મોટરસાયકલો ચડાવી દો છો? આવા યુવાનોને, નવયુવાનોને કોઈ બીજી રાહ ઉપર તમે લઈ જાઓ અને એનું કેરિયર ખતમ થઈ જાય એવા પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ બંધ કરી દેવા જોઈએ. તમારી સાથે એક પણ મતદાર જોડાયેલ નથી. તમે કોલેજના સ્ટુડન્ટો લઈ આવો છો અને એ સ્ટુડન્ટો દ્વારા જે સ્થાનિક અસામાજિક તત્વો છે એ એક દીકરી ઉપર બાઇક ચડાવે છે, તેના ઉપર તમારે ધ્યાન રાખવું જોઈએ કે મતદારોની દીકરીઓ છે, એ મતદારો પાસે જ તમે મત માંગવા આવો છો. સ્ટુડન્ટ છે એની સાથે અસામાજિક તત્વોને કોઈ દી ભેગા ના લઈ આવે. તમે સ્ટુડન્ટને લઈ આવો, તમારે ઘરની કોલેજો છે, તમે એ જે કોઈ દીકરા ભણવા આવે છે એને તમે લઈ આવો, કોઈ વાંધો નથી. પણ એની સાથે જે અસામાજિક તત્વો લોકો છે એનું ઉપર તમારે ધ્યાન રાખવું જોઈએ. એક દીકરી જે ચાર ચાર ફેરે દિવાલની સાઈડમાં ઊભી રહી ગઈ છે, એને દબાવવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીની આ દીકરીઓ અંદરથી પેટમાંથી હાઈ દેશે. આ ભારતીય જનતા પાર્ટીને 16 તારીખે વોર્ડ નંબર 15ના મતદારો જવાબ આપશે.
યા ભારતીય જનતા માટે તમે જે આક્ષેપ નાખવાનો આવે છે એ કયા આધારે તમે કહો છો?
ભારતીય જનતા પાર્ટીના જે રેલી નીકળી એનું એક દીકરી અમારી પાસે આવી અને એનો વિડીયો શૂટિંગ અમને આપેલ છે સીસીટીવી કેમેરાનું. અમે કોઈ આક્ષેપ નથી લગાડતા. એક વોર્ડ નંબર 15ની એક દીકરી ઉપર જો તમે આવી બાઇકો ચડાવો છો અને એને દબાવવાના પ્રયત્ન કરો છો, એ સીસીટીવી કેમેરા ઓન કેમેરા અમારી પાસે છે. કોઈ પણ વ્યક્તિને જોવો હોય તો એને અમે ફોરવર્ડ કરશું.